પટેલ હિતેન્દ્રકુમાર વાડીલાલ, કાંકણોલ પ્રાથમિક શાળા, તાલુકો હિંમતનગર ખાતે ફરજ બજાવું છું. વિજ્ઞાનમાં બાળકોને યાદ રાખવામાં ખૂબ જ સમસ્યા હતી, જેના કારણે અમે આ વિજ્ઞાનના અલગ અલગ પ્રકારના ફ્લો ચાર્ટ બનાવ્યા છે કે જેથી બાળકોને સરળતાથી આ પ્રકરણ યાદ રહી જાય, એને કોઈ આખું ગોખવું ના પડે અને માત્ર આટલો એક ફ્લો ચાર્ટ યાદ રાખે તો એ આખા પ્રકરણને યાદ રાખી શકે છે અને ટૂંકા ટૂંકા મુદ્દાઓને જ માત્ર એને યાદ રાખવાના થાય કે જેથી એની યાદશક્તિમાં પણ વધારો થાય, સાથે સાથે એને સમજવામાં પણ ખૂબ જ સરળતા રહે અને પરીક્ષામાં એનો સારી રીતે ખૂબ જ ઉપયોગ કરી શકે.
ઇનોવેટર્સ મિત્રોને વિનંતી કે હાલ પોતાનો સ્ટોલ વાઇન્ડ અપ ના કરે, થોડીક વાર રહેવા દે, જેમને જોવાનું બાકી છે એ મિત્રો જોઈ શકે. તો નમ્ર વિનંતી કે વાઇન્ડ અપમાં જઈને થોડી વાર પછી કરીશું આપણે, જેમને જોવાનું બાકી છે જોઈ શકે.
એવી રીતે અમે અહીંયા પ્રકરણ ધોરણ આઠ, સાત અને છ એટલે કે છ થી આઠના વિજ્ઞાનના દરેક પ્રકરણના અહીંયા ચાર્ટ બનાવેલા છે અને એનો ઉપયોગ અમે અમારા વર્ગમાં કરીએ છીએ કે જેથી બાળકોને યાદ રાખવામાં ખૂબ જ સરળતા રહી છે અને પરીક્ષામાં પણ એનું ખૂબ જ સારું પરિણામ અમને પ્રાપ્ત થયું છે. અને આવા અલગ અલગ પ્રકારના દરેક પ્રકરણના ચાર્ટ અમે અહીંયા મૂકેલા છે કે જેથી બાળકો પોતાની જે પણ યાદશક્તિ છે, યાદશક્તિમાં એનો સારી રીતે અને યોગ્ય રીતે ઉપયોગ કરી શકે એ માટે આ પ્રમાણેના અલગ અલગ અમે ચાર્ટ બનાવ્યા છે, જેમાં પ્રકરણના મહત્વના મુદ્દાઓને સમાવેશ કરી લીધો છે, જેથી બાળકો ટૂંકા પ્રશ્નોની સાથે સાથે મોટા ટૂંક નોંધોના પ્રશ્નોના પણ જવાબો એકદમ સરળતાથી આપી શકે છે.
જેવું કે એક્ઝામ્પલ?
જેમ કે અહીંયા આપણા પાસે આ એક પ્રકરણ છે એસિડ, બેઝ અને ક્ષાર. તો એમાં એસિડના ગુણધર્મો સાથે સાથે એસિડમાં કયા કયા પ્રકારના સૂચકો નાખવાથી કયા રંગમાં રૂપાંતર થાય છે અને એસિડના કયા કયા ઉદાહરણ છે એની સમજ આપવામાં આવેલી છે, જેથી બાળકને એસિડ વિશેની સંપૂર્ણ સમજ અહીંયા મળી જાય છે. એ જ રીતે બેઝમાં અને ક્ષારમાં અને તટસ્થીકરણની પ્રક્રિયા પણ મળે છે, જેથી પ્રકરણ પાંચ માત્ર બાળક આ એક ચાર્ટ તૈયાર કરે તો એનું પ્રકરણ પાંચ આખું તૈયાર થઈ જાય છે. એ જ રીતે દરેક પ્રકરણના અહીંયા તમે ચાર્ટ જોઈ શકો છો, જેથી માત્ર એક જ ચાર્ટ એ તૈયાર કરે તો એનું આખું જ પ્રકરણ તૈયાર થઈ જાય છે. તો આ પ્રમાણેની વ્યવસ્થાથી બાળકને યાદ ઓછું રાખવું પડે છે અને સાથે સાથે એની ઓછા સમયમાં તૈયારી પૂર્ણ થઈ જાય છે અને શિક્ષકને પણ પુનરાવર્તન ઓછા સમયમાં કરાવી શકાય છે. નમસ્તે.
હિતેન્દ્રભાઈ, તમે જે આ ફ્લો ચાર્ટ છે એનો અત્યારે કેવો પ્રયોગ અને કઈ જગ્યાએ કર્યો અને કેવા પરિણામ આવ્યા?
હા, આ પ્રયોગ અમે અમારી શાળામાં કર્યો, જેથી બાળકોને જે એકમ કસોટીમાં ઓછા ગુણ આવતા હતા અને સાથે સત્રાંત કસોટીમાં પણ બાળકો જે લાંબા પ્રશ્નો લખી નહોતા શકતા એ પ્રશ્નો અત્યારે સરળતાથી અને ખૂબ મજાથી લખતા થયા છે અને માત્ર એમને થોડીક જ માહિતી યાદ રાખવાથી એ સમગ્ર પ્રકરણને સમજી શકે છે.
તમારા આ પ્રયોગની અત્યાર સુધીમાં કેવી પરિણામ આવ્યો છે?
હા, આ પ્રયોગમાં અત્યાર સુધી જે બાળકોના એકમ કસોટીમાં અને સત્રાંત વાર્ષિક કસોટીમાં બહુ જ ઓછા ગુણ આવતા હતા એ બાળકો પણ સારું પરિણામ લાવી શક્યા છે અને સાથે સાથે પુનરાવર્તન કરવામાં પણ અમે બહુ જ ઓછા સમયમાં આ કામગીરી કરી શકીએ છીએ.
Okay.
Okay, thank you.